સારા હોસ્પિટલ નાનકડા એક ક્લિનિકમાં આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચડાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે અને ચાર દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પાર્ટી પેરેન્ટ્સને કાલે બપોરે ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ અડધી કલાકની અંદર એ લોકોનું કેવું એમ હતું તમે એમડી પાસે જાઓ અથવા રાજકોટ લઈ જાઓ તો સારામાં સારા ડોક્ટર પાસે ભાઈને જ્યારે ત્યાંથી એ લોકોએ કહેવામાં આવ્યું કે ભાઈ આમની તબિયત બગડી છે એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલવાળાએ તાત્કાલિક સ્કૂલ હોસ્પિટલે લઈ ગયા ક્લિનિકે જે એક્ચુઅલમાં હોસ્પિટલ હતું બી નહીં એક ખાલી ક્લિનિક હતું શ્રદ્ધા ક્લિનિક એ ક્લિનિક પાસે જે ગયા ત્યાંની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે રિપોર્ટ કઈ નથી એક જાતનો પછી પેશન્ટને ડાયરેક્ટ પાછો હોસ્ટેલ લઈ ગયા હોસ્ટેલે ત્યાં પેરેન્ટ્સ માર્યા રાત હરીના જરીયા છે એને ત્યાં ફોન ગયો કે આવી રીતે તમારા છોકરાને તબિયત બગડી ગઈ છે અને પરમ દિવસે એટલે કે સોમવારે પાછી મંગળવારે પાછી એક્ઝામ છે એટલે તમને કોઈ પણ જાતની રજા આપવામાં આવશે નહીં એટલે તમારે ગમે એમ કહીને ત્યાં હાજર રહેવાનું રહેશે એટલે એક દિવસ માટે માસી હતી આ મારા બનેવી છે મારા જીજાજી છે જે છે એટલે મારા જીજાજીથી ત્યાં પ્રોપર ગોંડલ મારીએ છે એટલે મારા જીજાજીએ મારા ભાઈને કીધું કે કામ કરો તમે જાઓ અને એને અતિ હોસ્ટેલથી લઈ આવો એટલે ભાઈ ત્યાં હોસ્ટેલે ગયા પાસ બનાવ્યો ત્યાંથી રજા આપી અને રજા આપ્યા પછી પેશન્ટ એટલે કે મારા ભાઈની તબિયત એટલી ખરાબ હતી ને કે માનમાંડે લોકોએ ઘરે પહોંચાડ્યો ઘરે પહોંચાડ્યા પછી એને પૂછ્યું કે ભાઈ તને કઈ રીતે શું હતું તો એને એવું કીધેલું છે કે ભાઈ મને ચાર થી તબિયત ખરાબ છે ચાર થી તબિયત મારી ખરાબ છે અને પ્લસ બીજા નંબરે મેં અને ભાઈએ કીધું કે હું છેલ્લા કેટલા દિવસથી જઈ એટલે ભાઈએ કીધું કે તું જયમો નથી તો કે હું છેલ્લા કાલે પરમ એટલે કે પરમ દિવસ બપોરે દાળ ભાત ખાતા હતા એ પછી મેં કોઈ પણ જાતનું કંઈક ખાધું નથી અને મને પેટમાં દુખે છે મેં વાત બી કરેલી છે એટલે એના પછી એ લોકોએ ઘરેલી ઘરે આવ્યા પછી એને દવા આપેલી હતી અમુક જયમાં પહેલા હતી અમુક જયમા પછીની દવા હતી જયમા પહેલાંની દવા લીધી પછી એને ડૉક્ટરે કીધું દાળ ભાત ખાવાના છે એટલે દાળ ભાત ખાધા બેને બનાવેલા દાળ ભાતની બે ચમચી ખાધી બે ચમચી ખાધા પછી ભાઈ આરામ કરવા માટે લાંબા થયા કદાચ રિકવરી આવે તો તો આરામ કરવા માટે લાંબો થિયા એટલી વારમાં 10 મિનિટમાં પાછી તબિયત બગડી એટલે 10 મિનિટ કરે રોકાણાને તાત્કાલિક પાછા દવાખાને કયા દવાખાને કે જે લોકો એ થોડા કે સ્કૂલવાળા જે શ્રદ્ધા ક્લિનિકમાં સર્વે પર ટ્રીટમેન્ટ કરાવી હતી એ ટ્રીટમેન્ટ એ અધૂરી હતી શું કરાવી હતી એ લોકોને જ ખબર છે એટલે તાત્કાલિક અમે લોકો સીધા ન્યા લઈ ગયા અમે લોકો સીધા ક્યાં તો શ્રદ્ધા ક્લિનિક માંથી જોબ એવો આપવા માં એવો કે આજે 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 રવિવાર છે એટલે કોઈ પણ ડોક્ટર આજે अवेलेबल છે નહીં એટલે શ્રદ્ધા ક્લિનિકની બાજુમાં એક નાનકડું મેડિકલ છે શ્રદ્ધા મેડિકલ એ શ્રદ્ધા મેડિકલ વાળા ભાઈ એમ કીધું છે કે આજે ડોક્ટર અત્યારે અવેલેબલ નથી એટલે ભાઈ હાથમાંથી ફોન જતી લીધો અને એને કીધું કે ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે પેશન્ટના મોઢામાંથી પેન્ટ નીકળવા માંડ્યા હતા ઉલટી થવા માંડી હતી એના કપડા આજની તકે હજી એના કપડા ઉલટી વાળા છે એટલે તાત્કાલિક ડોક્ટરે કીધું એક કામ કરો તમે એને એનો આવી દો અને એક નાનકડી દવા આપી દવા લખી દો હું આજે એક અવેલેબલ નથી કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું એનો મતલબ એમ એના માટેની રવિવારનો હોલિડે એના માટે ઇમ્પોર્ટન્ટ હતો પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નહોતી એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા ત્યાંથી તો કોઈ બહારથી જ ના ફરતી હતી કે ડૉક્ટર અવેબલ નથી એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ એટલે એના પછી એક આપણે ગોંડાની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડિકલ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને ત્યાંનું ઈસીજી રિપોર્ટને બધું કરાવ્યું ઉપર ઇમરજન્સીમાં એડમિટ કર્યા ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ આમને તમે કે સિવિલમાં શિફ્ટ કરી દો